ઇસ્લામના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના દોહિત્ર એવા ઇમામ હુસેન અને તેમના બોતેર શહીદોની યાદમાં મોહરમ પર્વ મનાવવામાં આવે છે, કે જ્યાં સત્યની લડાઈ માટે કરબલામાં શહીદ થયેલ ઇમામોને મુસ્લિમ બિરાદરો યાદ કરી અને તાજિયા બનાવે છે. ત્યારે સુરત શહેરના નાનપુરા, સલાબતપુરા, ગોપીપુરા, ઝાપા બજાર, નવસારી બજાર સહિત સમગ્ર શહેરમાં કલાત્મક તાજિયા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે જોઈએ અમારા સંવાદદાતા એઝાઝ શેખના અહેવાલમાં સુરતના કલાત્મક તાજિયા. તહેવારોનું શહેર તરીકે જાણીતું આપણું સુરત શહેર, કે જ્યાં દરેક તહેવાર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતા હોય છે, કે જ્યાં તહેવારોને કોઈ ધર્મ કે જાતિના આધારે નહીં પણ ધાર્મિક લાગણીઓના આધારે ઉજવવામાં આવતા હોય છે. ત્યારે મુસ્લિમ બિરાદરોનું નવું વર્ષ મોહરમના મહિનાથી શરૂઆત થતી હોય છે. ત્યારે મોહરમમાં મુસ્લિમ બિરાદરો ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને તેને જુલુસ સ્વરૂપે કાઢી કરબલાના શહીદોને યાદ કરતા હોય છે. મહત્વનું છે કે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના દોહિત્ર એવા નવાસાએ રસૂલ, કે જેમને કરબલામાં એમના સાથીઓ સાથે શહીદ કરવામાં આવ્યા હતા, કે જ્યાં તેઓ દ્વારા ઇસ્લામ સહિત ઇન્સાનિયત અને હકની લડાઈ ખાતર પોતાના પ્રાણ ન્યોછાવર કરી પોતાની કુરબાની આપીને સમગ્ર વિશ્વને ઇન્સાનિયત શીખવાડી ગયા અને પોતે અન્યાયની સામે સર નહીં ઝુકાવી સર કટાવી દઈને કરબલામાં ઇસ્લામ અને સચ્ચાઈને બચાવી હતી, કે જ્યાં તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયા બનાવી કરબલામાં શહીદ થયેલા ઇમામોને યાદ કરવામાં આવતા હોય છે. હજરત ઇમામ હુસેન ઇસ્લામના સ્થાપક હજરત મોહમ્મદ સાહેબના દોહિત્ર છે. તેમની શહાદત મોહરમના દસમા દિવસે એટલે કે આસુરાના દિવસે થઈ હતી, કે જ્યાં હજરત ઇમામ હુસેને ઇન્સાનિયત, સચ્ચાઈ અને ઇસ્લામના રક્ષણ માટે પોતાના બોતેર સાથીઓ સાથે શહીદ કરવામાં આવ્યા હતા, કે જ્યાં તેમની સાથે તેઓનો પરિવાર પણ સત્યની લડાઈમાં સામેલ હતો. જ્યાં આ બલિદાનની યાદમાં તાજિયા બનાવી, સબીલે હુસેન કરી, તિલાવટે કુરાન કરી, નમાઝ પડી, દરેકને નિયાઝ ખવડાવી, સલાતો સલામ પડી ઇમામ હુસેન સહિત કરબલાના શહીદોને યાદ કરી મોહરમ પર્વ મનાવવામાં આવતો હોય છે. ત્યારે ઇતિહાસમાં કહેવામાં આવ્યું છે કે મોહરમ મહિનાની દસ તારીખે ઇમામ હુસેન અને યઝીદની સેના વચ્ચે કરબલાની લડાઈ થઈ હતી, કે જ્યાં આ ઇન્સાનિયતની લડાઈમાં ઇમામ હુસેન કરબલામાં શહીદ થયા અને સમગ્ર વિશ્વને ઇન્સાનિયત શીખવાડી ગયા, જ્યાં આજે પણ વર્ષો વીતી ગયા છતાં તેમની કુરબાનીને કોઈ ભૂલી શક્યું નથી અને આજે પણ કરબલાના ઇમામોની યાદમાં સુરત ખાતે કલાત્મક તાજિયા બનાવી શહીદ ઇમામોને યાદ કરવામાં આવ્યા હતા.
અમારું રહેવાનું, અમારું જે છે અહીંયા સ્પોટ જે છે ઇન્દરપુરા બધી રોડ, સુરત. અને જે આ તાજિયાનું મંડળનું નામ છે બજમે હુસેની યુવક મંડળ. આ જૂનામાં જૂનો તાજિયો છે સુરતમાં, કમથી કમ મારા હિસાબથી હશે તો સો વર્ષ હશે, જૂનામાં જૂનો તાજિયો છે. અને આમાં અમે વીસથી પચીસ જણો કામ કરે છે અને મેક્સિમમ મને દસથી પંદર દિવસમાં અમે આ વસ્તુને બનાવી છે. તાજિયા બનાવવાની પછાડી મકસદ એ છે કે જે કરબલાના મેદાનમાં જે શહીદ શહીદ થયા હતા જે બોતેર, એમની યાદ તાજા થાય એના માટે અમે તાજિયા બનાવીએ છીએ. ઇમામ હુસેનનું મેસેજ જે હતું કે ભાઈ કોમી એકતાનું હતું એક, તો બીજું કે કભી જે કંઈ વસ્તુ આવે એના માટે અમે હકની લડાઈ લડીશું. માયા આશુરાના દિવસેનું મેસેજ એ છે કે ભાઈ શાંતિપૂર્વક જે તાજિયા અમારા જે જુલુસ નીકળે છે નવ અને દસ મોહરમના દિવસે, એ શાંતિપૂર્વક અને કોમી એકતાનો ખાસ કરીને જે માહોલ છે અમારા સુરતનું, એ માહોલ બની રહે અને શાંતિપૂર્વક આ જુલુસ સમાપ્ત થાય.
અમે ઇન્દરપુરા બધી બધી રોડ પર તાજિયા પાસે ઉભેલ છીએ. અમારી થાનક સો વર્ષ જૂની છે. અમે દર વર્ષે અલગ અલગ કાલ્પનિક કામ કરીને તાબૂત બનાવીએ છીએ. અમે ફોલ્ડિંગ કામના માસ્ટર છીએ. અમે ફોલ્ડિંગ દર વર્ષે બનાવીએ છીએ. આ વખતે અમે નેચરલ કામ ઉપર ગયા છીએ. અમે હાજી અલી દરગાહ જે મુંબઈમાં સ્થિત છે એ અમે એની કલાકૃતિ બનાવી છે. અમે આ પંદર દિવસની અંદર આ કલાકૃતિ તૈયાર કરી છે. અમારું તાજિયાની અંદર અમારું જે મંડળ છે એમાં વીસથી પચીસ છોકરાઓ મળીને કામ કરીએ છીએ. ભોલુભાઈ કરીને એક અમારા આર્ટિસ્ટ છે, માસ્ટર, એ ભોલુભાઈ અમારા જે મેઇન કારીગર છે, જેમણે અમારું આ રોજ આ જે હાજી અલીની દરગાહ છે એની કલાકૃતિ બનાવી છે. ઇમામ હુસેનનું મેસેજ છે કે એમ એ શહીદ થયા છે, જે એમની શહીદી ઇસ્લામને જિંદા કરી છે. એમણે એમની શહીદીથી ઇસ્લામને એમની શહીદીથી ફરીથી જિંદા કરેલું છે.
મહત્વનું છે કે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સાહેબના દોહિત્ર એવા નવાસાએ રસૂલ કે જેમને કરબલામાં એમના સાથીઓ સાથે શહીદ કરવામાં આવ્યા હતા, કે જ્યાં તેઓ દ્વારા ઇસ્લામ સહિત ઇન્સાનિયત અને હકની લડાઈ ખાતર પોતાના પ્રાણ ન્યોછાવર કરી પોતાની કુરબાની આપીને સમગ્ર વિશ્વને ઇન્સાનિયત શીખવાડી ગયા અને પોતે અન્યાયની સામે સર નહીં ઝુકાવી સર કટાવી દઈને કરબલામાં ઇસ્લામ અને સચ્ચાઈને બચાવી હતી, કે જ્યાં તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં મહોરમ પર્વ નિમિત્તે તાજિયા બનાવી કરબલામાં શહીદ થયેલા ઇમામોને યાદ કરવામાં આવતા હોય છે. મુસ્લિમ બિરાદરો દ્વારા દર વર્ષે મહોરમ માસના દસમા દિવસે ઇમામ હુસેનની શહાદતની યાદમાં તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે. મુસ્લિમ બિરાદરો મહોરમ માસના શરૂઆતથી તાજિયા બનાવવાનું શરૂ કરે છે અને દસમા દિવસે તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત શહેરના અનેક વિસ્તારોમાં ખૂબ જ સુંદર લાઇટિંગવાળા અલગ અલગ થીમ પર તાજિયા બનાવવામાં આવ્યા છે. તો તાજિયાના જુલુસને લઈ સુરત શહેર પોલીસ કમિશનરશ્રીએ જણાવ્યું હતું કે તાજિયાને લઈ પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્તની તમામ તૈયારી કરવામાં આવી છે.
સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ બસો ને વીસ જેટલા તાજિયાઓ નીકળશે. તાજિયાના જુલુસ દરમિયાન દસ ડીસીપી, છવ્વીસ એસીપી, પીઆઈ સહિત ત્રણસો ને પચાસ પોલીસ અધિકારીઓ તથા ચાર હજાર પાંચસો જેટલા પોલીસ કર્મીઓ તેમજ એસઆરપીના ફોર્સના જવાનો બંદોબસ્ત માટે તૈનાત કરવામાં આવશે. તો સાથે ડ્રોન કેમેરા, સીસીટીવી કેમેરા દ્વારા સુરત શહેરમાં બાજ નજર રાખવામાં આવશે તથા અસામાજિક તત્વો ઉપર પણ પોલીસની ચાંપતી નજર રહેશે. તો સુરતના તાજિયા રૂટ તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે કે જેથી કોઈ પણ અસામાજિક તત્વો સુરત શહેરની કોમી એકતાને ડહોળવાનો પ્રયાસ ના કરે અને આ તમામ તહેવારોની જેમ તાજિયાના જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણ થાય. તો સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં તાજિયાઓ ભાગળ ચાર રસ્તા ભેગા થઈ રાજમાર્ગથી મુગલીસરા અને ત્યાંથી હોડી બંગલા ખાતે તાજિયા ઠંડા કરવામાં આવશે. તો તાજિયા કમિટીના હોદ્દેદારો તથા સભ્યો અને શાંતિ સમિતિના હોદ્દેદારો તથા સભ્યો તાજિયાના જુલુસ દરમિયાન સેવામાં હાજર રહેશે.
अली इमाम मनस्तो मनम गुलाम अली। हजार जान गिरामी
क्या बात है।
फिदा बनाम अली। मन कुल तो मौला।
आहे मन कुल तो नविश्ता नविश्ता बर दर जन्नत बखत सब्ज़ जली।
नविश्ता बर दर जन्नत बखत सब्ज़ जली।
शफी रोज़ क़यामत मोहम्मद अरबी।
अली इमाम मनस्तो मनम गुलाम अली। अली इमाम मनस्तो मनम गुलाम अली।
ए हजार जान गिरामी फिदा।
ए मन खुल तो मौला मौला मन खुल तो मौला।
मौला मन कुल तो मौला।
अली इमाम मनस्ता मनम गुलाम अली। हजार जान गिरामी फिदा। अली मन कुल तो मौला।
मौला मन कुल तो मौला। मौला मन कुल तो मौला।
हाँ, कहे जिसको नबी मन कुन तो मौला लहम का लहमी।
कहे जिसको नबी मन कुल तो मौला लहम का लहमी।
नबी का वो वसी अल मुख्तसर यूं भी है और यूं भी।
अल मुख्तसर यूं
जो हो काबे में पैदा और शहादत पाए मस्जिद में,
काबे में पैदा और
जो काबे में पैदा और शहादत पाए मस्जिद में, खुदा के घर का वाली वो बशर यूं भी है और यूं भी। बोलो
तो मौला मौला मन कुन तो मौला मौला मन कुन तो मौला
मन कुन तो मौला मन कुन तो
दारा दान दारा दान
दारा दान दारा
दारा दान दारा दान दारा दान
हम तुम तना ना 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 तना ना हम तुम तना ना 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 हम तुम तना ना।
तना ना ना
क्या बात है।
तुम तना ना ना तुम तना ना तुम तना ना ना तुम तना ना ना
तुम तना ना ना
तुम तना ना ना
तुम तना ना ना
तुम तना ना ना तना ना तुम तना ना ना तना ना तुम तना
तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना तुम तना।
हाँ साहब, एक शेर आप लोगों की नजर है, मुलाहिज़ा फरमाइए। तन रबाब, ये
क्या बात है,
तन रबाब मन की गिरी और रगे भई सबता।
तन रबाब तन रबाब मन की गिरी सो लगे बई सबता।
ओ तन रबाब मन की गिरी सो लगे भई सब तार तार।
तन रबाब मन की गिरी सो ओ तन रबाब मन की गिरी सो तन रबाब मन की गिरी सो लगे भई सब तार। ये रूम रूम सुर दैत है सो बात नाम है। ता ना ना ता ना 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 रे ता ना ना ता ना ना ता ना ना ता ना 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 रे ता ना ना ता ना
ओ हो ता ना ना ता ना ना ना
ता ना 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 रे या लाली या लाली ए ला या लाले
या ला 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 या ला ला ला। अरे
आहे अली मौला मौला अली मौला मौला अली मौला
अली मौला मौला अली मौला
मौला अली मौला मौला अली मौला।
मौला अली मौला हो या शाह नजफ या शाह नजफ या शाह नजफ शेर खुदा फातह खैबर।
या शाह नजफ शेर खुदा फातह खैबर।
खैबर शिकनो सफदर गाजी और दिलावर।
खैबर शिकनो सफदर गाजी सब हाल मेरा आप पे रोशन है सरासर।
और दिलावर।
सब हाल मेरा आप पे रोशन है सरासर।
मायूस हूँ मजबूर हूँ घबराऊं ना क्यों कर।
मायूस हूँ मजबूर हूँ घबराऊं ना क्यों कर।
अरे इस वक्त करम कीजिए ये वक्त करम है।
या शाह नजफ तुमको मोहम्मद की कसम है। मौला अली मौला
मौला अली मौला मौला अली मौला मौला
ओ।
बने सूफी हाँ बने सूफी जज्बात में बहने वाले,
बने सूफी अरे
बने सूफी
बने सूफी
बने सूफी जज्बात में बहने वाले, कलंदर बने इश्क में जलने वाले,
क्या बात है।
कुतुब बन गए रंजो गम सहने वाले, सारे वली बन गए या अली कहने वाले। अली मौला
मौला मौला
अली मौला मन कुल दो मौला।
કેમેરામેન તોશિફ શેખ અને અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat ન્યૂઝ, સુરત.
बहुत शुक्रिया।